માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ગોવિંદ કાકા ચોકન જવાનું હોય?
આપણે તૈયાર ફુગ્ગા લેવા જવાનું. આમ તો દુકાને પેલા પેલા ફુગ્ગા મળી, પણ આજ કમ્પ્લીટ ફૂલાયેલા ફુગ્ગા આવી, એ આપણે ફુગ્ગા લેવા માટે જવાનું છે.
તો આપણે ફુગ્ગા લેવા જવાનું અને કિશનને જાય રણુજા સેવા કરવા માટે. હા ને, સેવા કરવા માટે જાય એ આખી એસપી ટીમ અને ખાસા હંગા જાય, કરણ ને બધા જાય, કરણ દિલ્હી આપણને બધા.
હા, સેવા કરવા માટે.
તો વ્લોગમાં જોડાયા રહેજો. ડાયરેક્ટ અમે ફુગ્ગા જોડે જઈએ, ફુગ્ગા લેવા જઈએ. આપણે ફુગ્ગા લઈ લીધા અને પાછળ ગોવિંદ કાકા જોઈ લ્યો.
જો મિત્રો, આપણે ફુગ્ગા તૈયાર લઈ લીધા છે, હવે ખાલી ઘેર જઈને ખાલી શો કરવાનું રહે.
શું તો આપણા એક હાથમાં અને ગોવિંદ કાકા જોડે જાય. ઘેર આવી ગયા અને હવે આપણે ખાવાનું થઈ ગયું અને હવે આપણે ખાવાનું તો આપણે ખાઈ લઈએ અને જો ગોમમાં મકા પછી ઓટો મારવા જઈએ, કારણ કે આજે આપણે નિહાળ ગયા નહીં, તો હમણાં રીતે જે પડે તો એ મકા ઓટો મારવા જઈએ. જોડાઈ રહીએ. આપણે હવે ચાર પાંચ વાગવા થયા અને આ મકા આવી ગયો દેવરાજ. દેવરાજ વગાડો કે તને વગાડ હેડ.
ગીત તો ગાઈએ.
મને ગીત નહીં ગાતે આવડતું, તું વગાડતો હતો ને. તો આપણે એક ડોલ તો તોડી નાખી, એક ડોલ તોડી નાખી, ચોકનથી તોડીએ ખબર નહીં, પણ તોડી નાખી નહીં દેવા.
ચલો, જોરથી બગાડ્યું ખબર? આટલું જોરથી.
જેટલું જરૂર હતું એટલું બધું ઉડાડી જ મેં લીધું. દેવા હમણાં વાંચી દશામાં આવી
વાહ,
તો વાંચી દશામાં આવી જાવ, મજા આવે, મજા આવી જાય. તો હવે આપણે હવે કિશનની જય રણુજા, કારણ કે સેવા કરવા એસબી હિન્દુસ્તાનની ટીમને બધા. તો દેવા તાપોદાર માટે લાવવાના એ
કીધું ના કશું.
કશું નહીં, તે નહીં કીધું મેં કિશનને કોઈ નહીં કીધું. લે
ના, આપણે જે બધા લાવશે એ લાવશે.
મારે કિશનજી આપણે આપણે ખાલી ચેન મંગાવી હતી, લાવત હતી ને કે બાકી જય માતાજી.
હું મંગાવી દઉં.
ચેન ચેન લે ગળામાં પહેરવાની. તો આપણે હમણાં હમણાં થોડી ઘડી રહીને પછી બ્લોગ ચાલુ કરીએ. શું કરે લે?
લે લે લે, વાહ, તો બેઠો.
એ આવી લે,
લે બંદર હે. હાલ ભરીને હાલતો, હા, હાલ ભરીને હાલતો.
હમ આવી ગયો. આ મકા તમે જોઈ લે.
બોલો જીગા.
શાંતિ નિહાળ જી, નિહાળમાં મજા આવી.
હા, શાંતિ. મજા તો આવે જ ને લે.
અમે તો ઘેર કંટાળી ગયા હતા લે. હું
બાકી લે આમાં કંટાળો આવે, બાકી ઘેર કંટાળો આવે તો ચોકે મજા આવે.
જોઈને ફરવા જાવ ને સારી જગ્યાએ.
છેતરા.
ક્ષેત્રમ તો તેલંગાના આવી ગયા હતા.
હા,
પૂનમ પૂનમ અને શક્તિ નિહાળના બંને જઈને અને ક્ષેત્રમ જઈને તમે મત પેલી ખર્ચી ને હોમ હું તમને બતાવું.
કઈ કન્ફ્યુઝ
અરે પેલી હોમી રહી ને આરી ને આરી આ ગણજી રહી ને.
પલ્લી આયરી આયરી.
અરી ને ઓ ઓ આ હમી દે રહી ને.
આપણે પેલું સોડા બધું પીવા જતા એકન કાયરી.
આરી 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 આ લેબડા જોડે લે.
તે પછી ઈકડ બેહી રહ્યા.
ઓ ઈકણ ડોક્ટર ને બક્ટર બધું ભોય નાખીને ઈકણ બેહી રહ્યા હતા અને શક્તિ બપ્પો જોઈ જાય ને તે શક્તિ દેવા એવા કે ઈકણ જેવા મારતા મારતા લાય ને પૂનમ તો જો કોઈ પૂનમ ને જબ્બર માર્યો નહીં. હલા શિવા.
આતા લેસન કરવા બેઠો પૂરો.
લેસન કરવા.
આખા દાડાનું ભણવા બેઠો.
દાડાનું. તો આપણે હવે ગમકા ઓટો મારવા જવું હ બાબુ.
હા.
ગમકા ઓટો મારવા જવું બાબુ.
હવે પછી હાલ ગોમમાં હું હાલ ગોમ મકાને જાઉં.
તો
ગુડાઈ ઘર મકા જાઉં.
આપણે રામવિલાસ મકા લેટ.
ઓ.
તો આપણે હવે જઈએ છીએ ગુડાઈ ઘર મકા રામવિલાસ મકા. શેતર મકા આવી ગયા અને શુભા કઈ મકા જવાનું હોય?
ભાઈ તું લઈ જઈ કને આપણે જવા તૈયારી.
તું તો મને કીધું કે આપણે આ મકા હેડ, તો આપણે શુભમે કીધું એટલે આ મકા આયા.
જીગા.
હમ.
બોલો પેલી કણકી હતા.
ઓહો, આમ મેં ને વીડિયો ઝૂમ કરીને બતાવી હતી.
અજય હેડજે આપણે પેલી ફેર આપણા મિસ્ટર સ્વાટ ટીમમાં જતા એથી ઘણી જવું છે લગન.
એટલે એકણ બહુ ઝાડ ઉજેલ એટલે બહુ ઝાડ બહુ ઝાડ બહુ ને કંટાળો આવે મને તો.
ત્યાં કેવું હોય સામું લોકેશન.
એટલે આ તો આખો દાડે મૂડ મરી ગયો કરવાનું.
કંટાળો આવે?
હમ, યાર સિમ કાર્ડ હોય તો મજા આવે, પણ સિમ કાર્ડ ને બધું કિશન કાઢીને લઈ ગયો હોય લ્યા.
એ મજે સાળો.
બહુ માઇન્ડ દોડાય એમ કે તાર ફોન આલ તો સિમ કાર્ડ આવે, ફોન તો ના આલો તો હોસ્પિટલ એટલે આપણો વાઈફાઈ જોડે હતો એટલે વાંધો ના આવે. હવે ભાઈલું જંગલ જ્યાં તા લે.
જમફળ ખાવા.
જમફળ ખાવા તું એ જતો હું જમફળ ખાઈને આવે.
એ આટલે તો કઈ જફળું જઈએ.
તો અમારા ક્ષેત્રમાં વાયેલા.
ઉવા ઉવા.
ઓ પે પેલા કન્ના હન બરોબર.
ખેતરના બાજુ.
હા બરોબર. લે ઘઉં અત્યાર મૂર્ખા ના આવગી.
ઘઉં આયા તા ઈકન ખેતરના બાજુ હું એમ
તો ગાઈસ આપણા જીગો ભાઈ તૈયાર થઈને આવ્યો, બાલ બાલ કપાઈને ઉપા બાલ કરાઈને.
મજબૂત લાગવા જીગા. તો હવે આપણે જઈએ જોબુડા મકા જુબા.
હા.
તો જુબા તો જવા નતો જતો તો આ મકા. તો આપણે બકાજી જોડે જવાનું, બકોજી આપણે ભાડી ગયા બાકી.
તેરા ક્યો બિગડ.
એટલે કોમેડી, ઓનલી ફોર કોમેડી.
બે બે કોમેડી વાળા ભેગા થયા.
તો આપણે આ મકાઈ ભીખો કાકો અને પેલી મકાઈ બકોજી યાર. બકાકા, એ બકાકા, કોઈ બોલવું હે?
કશું બોલવું નહીં. હા કાકી.
ચમ યાર હા ખો.
તાણે શું થાચી રહ્યા છે?
મથવરાવું.
લે પકડ પાવડો.
ચાલશે.
લે લે લે.
ના.
તાણે શું?
કાકા.
બકાજી લોગર. એ બકાકા, તમારું લોગની ચેનલ નહીં બનાવી?
જસુડો, એ જસુડા સાચું તમારે જસુડાને બનાવી દીધું ખરા.
અલ્યા, કોણ કોણ નરવું છે?
એ જસુડાને આવડે જ છે, જસુડો આ તો કઈ
જસડા બધું આવડે તો.
જીગા.
થોડા આવે પણ હું ફોન ના આલું ભાઈ.
તો આપણે કંટાળીને આટલે બેઠા અને જીવા શું કરતો હતો લે, એટલે લોકો કંટાળો નહીં આવતો લે.
અલે અલે કોઈ નહીં, કંટાળો તો આવે એટલે તો બેઠો.
તો આપણે ક્ષેત્રમાં મોજ કરવા આવ્યા હતા, પિક્ચર એમને ફરવા જીવા.
તો
તો હવે આપણે જવું છે ઘરમકા, ડાયરેક્ટ ઘરમકા જઈને મળીએ.
ચમ કે ચાર્જિંગ ઓછું જીગા, કેટલા ટકા? સોળ ટકા, પંદર ટકા થઈ ગયું.
સોળ સોળની પંદર ટકા
તો તમે ખબર ના હોય તમે એડ કરો.
આવ્યા હતા, કારણ કે કેબલ લેવો હતો અને આપણો કેબલ છે ને કિશન લઈ ગયો હતો, એટલે આપણે કેબલ લઈને હેડ્યા છે ઘરમકા. અને હવે ઘેર જઈને દશામાની આરતી થાય નીકળી જવું ને પણ ત્યાં મેળ ગયો. નિહાળે પહોંચી ગયા અને સાહેબ થાક લાગે, થાક લાગે
હેડવામાં થાક લાગો.
એવું વળી.
જલ્દી બોલો.
તો આપણે હવે કોમ્પ્લેક્સ જઈને સીધા તમને મળીએ. તો આપણે કોમ્પ્લેક્સ પહોંચી ગયા અને બાર સોડા લઈએ, સોડા બાર, સાડા બાર, સોડા બાર. તો આપણે સાહેબને સાહેબ આપણે મસ્ત મંગાવી દઈએ અને પછી ઘેર જઈએ. આપણે સોડા મંગાવી દીધી. સાહેબ શરૂઆત કરે.
તું કર ભાઈ, હું કરે.
એટલે
કેવી હતી ગા?
હારી મજબૂત હતું, ચેક કરજે.
હારો સ્વાદ તો હારો આવે.
તો આપણે સોડા પીને બહાર આવી ગયા અને સાહેબ મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
તો હવે આપણે તો જા
હવે આપણે રખડતા રખડતા જઈએ ઘરે.
તો આપણે દશામાની હવે આરતી ચાલુ થઈ ગઈ છે, તો એટલે આપણે ફટોફટ ઘેર જઈએ. તો બ્લોગમાં જોડાયા રહેજો. આપણે દશામાની આરતી ના હજુ ના થતી હોય ને તો તોય તમને બતાવી દે. હા, એટલે કટ થઈ જાય, ચાલુ થાય છે, કટ તમને બતાવશે. ઘરમાં કઈ આઈડિયા સાહિલના બે સાહિલ ઘડી વાર તો બૂમ પડી ગઈ નહીં. તો
મજા આવી ગયું. બાકી આ અમે આપણો ભાઈબંધ આવે,
જયું કિશનનો ભાઈબંધ, કિશન એની ગેંગનો માણસ છે. જયું શું હેડ્યું બંકા?
ગામમાં વાટો મારા
કોમ્પ્લેક્સ છે,
અમે જઈને આયેલા.
અમે જઈને આયા લ્યા, મજા આવી ગઈ.
કોઈ બેઠો તો કું
ઓય કણ પેલા પ્રિન્સો ને બેઠા હતા.
સાહિલ, પિંચુ, પેલા બધા બેઠા હતા.
એવું.
હા હેરદાન હે સાહેબ.
આપણે હવે સીધા ઘેર મકા જઈએ. તો આપણે જે પેલી સોડા પીવા ગયા હતા એ કાલ ગયા હતા. કાલનો વ્લોગ કારણ કે નાખ્યો નતો, હાવ ટૂંકો બન્યો હતો અને રાત પડી હતી અને કિશને કટ નતા લીધા. અને પછી અમે સાહેલને બે બનાવવા ગયા હતા, પણ મેળા આવ્યો ના, એટલે કાલનો તો નાખ્યો. તો આટલે અમે વ્લોગને એન્ડ કરીએ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.